14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. આપ સર્વને ખ્યાલ છે, આના પહેલાં ધંધુકામાં સંમેલન થયું, એના પહેલાં જિલ્લે જિલ્લે સંમેલનો થયા, પણ આપણે આ મુદ્દાને એક જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ કે પૂર્વજોએ ઘણા વર્ષોથી સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોકને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે, કોકને કોક જગ્યાએ એમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે, દેશની એકતા માટે જરૂરી છે, દેશના વિકાસ માટે જરૂરી છે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પણ આ મહત્વનું કદમ છે. એટલા માટે આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી.
પૂછ લો.
અને એના માટે મહાસંમેલનનું આયોજન 14 તારીખે રાજકોટ ખાતે
હા હા હા, હમણાં
કરવામાં આવશે એ આપ સર્વેને હું જણાવું છું.
અચ્છા બાપુ,
રમજુભા, કેટલા લોકો જોડાશે ક્ષત્રિય સંમેલનમાં? એમાં કેટલા લોકો જોડાવાના છે?
ચોક્કસ આંકડો અત્યારે કેવો વહેલો ગણાશે, પણ લાખોની સંખ્યામાં જોડાશે એ વાત નિશ્ચિત છે.
રમજુબા, ફરી એક વખત જામ સાહેબનો પત્ર આવ્યો છે અને તેમાં તેણે કીધું છે કે ગઈકાલે મેં એક પત્ર લખ્યો હતો, આજે એક ફરી પત્ર છે અને એનું અનુસંધાન છે. આ Parshottamrupalaએ બે વખત માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના આગેવાનો અને ધર્મગુરુની સામે એણે માફી માંગવી જોઈએ.
અંદાજમાં હતા. આ એ જ રમજુભા છે જે કહેતા હતા કે RUPALAની ટિકિટ રદ નહીં થાય તો સમાજ રસ્તા પર ઉતરશે. આ એ જ સમાજની વાત છે. પણ હવે સમાજને સમજાયું છે કે સમાજના વડીલ એ આગળ આવ્યા છે, એટલે આપણે પણ વૈભવી આગળ આવવું જોઈએ.
બિલકુલ, પણ જીગર, અહીંયા બીજી એક વાત એ પણ છે કે હમણાં થોડા દિવસ પહેલાની જ વાત છે જ્યારે ક્ષત્રિય સમાજ એ વાત કહેતું હતું કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો નહીં થાય તો 16 તારીખે જ્યારે તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે ત્યારે કેટલાય ક્ષત્રિય આગેવાનો છે તે પણ મેદાને ઉતરશે અને તે પણ ઉમેદવારી પત્ર ભરશે. પણ બહુ જ ઝડપથી અને ગઈકાલની જ વાત છે, ક્ષત્રિય સમાજનું મોટું આંદોલન પણ થયું, રાજ શેખાવતને નજરકેદ કરવામાં આવ્યા, બધું જ થયું, પણ આટલી જલ્દી આ માનસિકતા કેમ બદલાઈ ગઈ?
માનસિકતા, જ્યારે સમાજની વાત આવે વૈભવી, ત્યારે માનસિકતા બદલવી જોઈએ, કારણ કે તમે જામ સાહેબના પત્રના એક એક લાઇન પર નજર નાખીએ આપણે ત્યારે એ વાતનો સ્પષ્ટ તેમને ઉલ્લેખ કર્યો છે. અને છેલ્લા એમના પેરેગ્રાફમાં મયુર, તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામનો ઉલ્લેખ 3 વખત કર્યો છે. આપણે ભૂલ ના કરતા હોઈએ તો 3 વખત તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તેમણે કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પનોતા પુત્ર છે, દેશના પ્રધાનમંત્રી છે, અને જ્યારે વાત વિકાસની થતી હોય ત્યારે આપણી ફરજ બને સમાજે સાથે રહીને કે આપણે પણ એ વિકાસની ગાથામાં આગળ વધીએ. પણ મયુર, મારે આપને એ સવાલ કરવો છે કે રમજુબાની પ્રેસ કોન્ફરન્સ તમે પણ સાંભળતા હતા, હું પણ સાંભળતો હતો. તેમણે છેલ્લે વળીને તેમણે એ કહ્યું કે હવે જ્યારે સમાજમાં આવા નિવેદનો બીજી વખત ન અપાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જો ટિકિટ રદ કરવાની વાત આવે તો તે પણ તેમણે વાતનો ઉલ્લેખ કર્યો. હજી વળગી રહ્યા છે વાતને, પણ 48 કલાકની આસપાસ એ સમાધાન શક્ય બનશે. પણ મયુર, આપને એ સવાલ છે કે રમજુબાના શબ્દોમાં હવે નરમાશ ક્યાંક જોવા મળી રહી છે?
જી બિલકુલ જીગર, જે સંકલન સમિતિ છે એનો એક મહત્વનો ચહેરો એ રમજુભા છે અને જ્યારે પણ ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની વાત આવતી હોય, ક્ષત્રિય સમાજની સંસ્થાઓની વાત આવતી હોય તો રમજુભા એ ટીમ છે અથવા તો તે ટીમનો ચહેરો જે છે તે હોય છે અને આ ક્ષત્રિય સમાજનો જે સંકલન સમિતિ છે તેનો ચહેરો અત્યારે રમજુભા છે. રમજુભા એ ચર્ચા કરી રહેલા છે અને રમજુભાઈએ જે રીતે પોતાના જ પ્રેસ કોન્ફરન્સની અંદર કહેલું કે ભારતને વિશ્વગુરુ બનાવવાનું છે, તો વિશ્વગુરુ બનાવવાનું છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાથ આપવાનો છે, તે પ્રકારનો સીધો જ મેસેજ જે છે તે થાય છે. રાજવી પરિવારો છે તે સાથ આપી રહેલા છે. ત્યારે 14મી તારીખે જે રાજકોટ ખાતે મહાસંમેલન યોજાશે તેની અંદર ક્ષત્રિય સમાજના મોટા ધર્મગુરુઓ ઉપસ્થિત રહી શકે છે. સાથે જ આ તમામ જે રાજવી પરિવારો જે સૌરાષ્ટ્રની અંદર મોટું કદ ધરાવે છે, જે દેશની રાજનીતિની અંદર મોટું કદ ધરાવે છે, તે તમામ રાજવી પરિવારો ઉપસ્થિત રહી શકે છે અને આ રાજવી પરિવારોને આ ધર્મગુરુઓ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા પોતે જઈ અને જાહેરની અંદર સમગ્ર સમાજની માફી માગે તેવી પણ ઘટના બની શકે છે. એટલે કે 14મી તારીખે આ જે મહાસંમેલન છે તેની તૈયારી જે છે તે ક્ષત્રિય સમાજનો આ સંકલન સમિતિ કરી રહેલી છે અને આ સંકલન સમિતિની ઉપસ્થિતિમાં, રાજવી પરિવારની ઉપસ્થિતિમાં, ક્ષત્રિય સમાજના ધર્મગુરુની ઉપસ્થિતિની અંદર પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરે તેના 2 દિવસ પહેલા જાહેરની અંદર માફી માગે તેવી સમગ્ર ઘટના બની શકે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. અને 16 તારીખે પુરુષોત્તમ રૂપાલા સાથે જ આ માફી માગ્યા બાદ સંકલન સમિતિ અને રાજપૂત સમાજ એ તેમની સાથે રહી અને ઉમેદવારી પત્ર ભરાવે તેવી શક્યતાઓ લાગી રહેલી છે.
બિલકુલ, અને